જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતા ખાટા મીઠા બટાકા પૌવા. એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ છૂટા છૂટા બટાકા પૌવા બનાવીને તૈયાર કરીશું. અને જે લોકોને બટાકા પૌવા બનાવ્યા પછી બટાકા પૌવા એકદમ છૂટા નથી રહેતા, તો આપણે તેની ટિપ્સ પણ આગળ આ વીડિયો દ્વારા બતાવીશું. તો ચાલો આપણે બનાવીએ બધાના મનગમતા બટાકા પૌવા. તો બટાકા પૌવા બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગુજરાતી પૌવા બનાવવા માટે 250 ગ્રામ જેટલા પૌવા લઈશું. પૌવા તમારે જે આ રીતના થોડા જાડા આવે તે લેવાના છે, નાયલોન પૌવા આવે તે નથી લેવાના. નાયલોન પૌવા લેશો તો એકદમ તે લોંદો થઈ જશે અને પૌવા તમારા છૂટા છૂટા નહીં બને. તો સૌથી પહેલાં આપણે એક આ રીતના કોઈ પણ કાણાવાળી જાળી હોય તે લઈ લેવાની. તેની અંદર આપણે પૌવાને નાખીશું અને આપણે થોડું થોડું આ રીતના પાણી નાખીને પૌવાને મિક્સ કરીશું. પૌવા તમારે વધારે ધોવાના નથી, આ રીતના ફક્ત તમારે ઉપર ઉપર પાણી નાખીને પૌવાને સરસ પાણીવાળા કરવાના છે. તો આ રીતના થોડા પાણીવાળા થઈ જાય એટલે આપણે બધું જ પાણી આ રીતના નિતારી દઈશું. આ રીતના તમારા પૌવા કરવાથી એકદમ સરસ પૌવા છૂટા છૂટા બનશે. અને જો તમે વાસણની અંદર પાણી નાખીને પૌવા ધોશો કે પલાળશો તો તમારા પૌવા છૂટા છૂટા નહીં બને અને તે એકદમ લોંદો થઈ જશે અને પૌવા ખાવામાં સરસ નહીં લાગે. અને હવે આપણે પૌવાને આ રીતના બરાબર છૂટા છૂટા કરીને થોડીક વાર માટે રહેવા દઈશું. ગેસ ઉપર આપણે નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું અને આપણે 2 ટેબલ સ્પૂન જેટલા મગફળીના દાણા ઉમેરીશું અને તેને આપણે સારી રીતે તેલમાં સાતળી લઈશું. આપણા દાણા સારી રીતે ચડાઈ ગયા છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું. તો આપણી રાઈ થઈ ગઈ છે. આપણે તેની અંદર મીઠા લીમડાના પાન નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે કાચું એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, તેને આ રીતના ઝીણા ઝીણા ટુકડામાં ચોપ કરી લીધું છે. તો આપણે બટાકાને નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમે કાચા બટાકાના બદલીમાં બાફેલું બટાકું હોય તેના પણ આ રીતના નાના પીસ કરીને લઈ શકો છો. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને આપણે ધીમા ગેસ ઉપર જ આ બટાકાને ચેડવવાના છે. બરાબર મિક્સ કર્યા પછી આપણે ઢાંકણ બંધ કરીને 2 મિનિટ માટે બટાકાને ચડવા દઈશું. તો આપણે બટાકાના ભાગનું મીઠું નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી બટાકા તમારા જલ્દી ચડી જશે. ફરીથી આપણે એકાદ મિનિટ માટે ઢાંકણને બંધ કરી દઈશું અને બટાકાને આપણે સોફ્ટ થવા દઈશું. એકાદ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો બટાકા આપણા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું મરચું નાખીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર મિક્સ કર્યા પછી આપણે એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને તેની અંદર નાખીશું. તો ડુંગળી નાખવાથી પૌવાની અંદર સરસ એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે. જો તમારે ડુંગળી તમને ભાવતી હોય પૌવાની અંદર તો તમે નાખી શકો છો, નહીં તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ડુંગળીને અડધી મિનિટ માટે આ રીતના સાતળશું. ડુંગળી આપણી સરસ સંતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે પિંચ જેટલી હળદર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. 1 ટેબલસ્પૂન આપણે ખાંડ નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ બટાકા પૌવા થોડા ખાટા મીઠા એકદમ સરસ લાગે છે. જો તમે ખાટા મીઠા ના પસંદ કરતા હોય તો તમે ખટાશ અને ગળપણને સ્કીપ પણ કરી શકો છો. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે જે પૌવાને પલાળીને રાખ્યા છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા પૌવા છૂટા છૂટા જ છે. આ રીતના પલાળવાથી આ રીતના પૌવા એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થશે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે પૌવાના ભાગનું મીઠું નાખીશું. છેલ્લે આપણે તેની અંદર લીલા ધાણા નાખીશું અને પૌવાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પૌવાને એકાદ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. 1 મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણા પૌવા એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. ગેસને આપણે બંધ કરી દઈશું અને પૌવાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગુજરાતી ઘરોમાં બનતા બધાના ફેવરેટ બટાકા પૌવા. તો તેને આપણે દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. થોડી નાયલોન સેવથી આપણે ગાર્નિશ કરીશું. તો એકદમ ટેસ્ટી અને છૂટા છૂટા આપણા બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ખાટા મીઠા અને દરેક ઘરોમાં બનતા આપણા ગુજરાતી બટાકા પૌવા બનીને તૈયાર છે. તો આ રીતના તમે પરફેક્ટ રીત સાથે પૌવા બનાવશો તો તમારા પૌવા પણ એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થશે અને આ પૌવા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવશો તો આ પૌવા તમે વારંવાર બનાવીને ખાશો અને નાનાથી લઈ મોટા બધાને ભાવે એવા આપણા બટાકા પૌવા બનાવીને તૈયાર કર્યા છે. તમે પણ આ મારી રીત પ્રમાણે બટાકા પૌવા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બટાકા પૌવાની રેસીપી કેવી લાગી. જો તમને આ બટાકા પૌવાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.